Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજના દિવસની શરૂઆત પ્રભુના વચન અને ટૂંકા મનનથી કરીએ. દરેક શાસ્ત્ર ઈશ્વર પ્રેરિત છે. તે બોધ, નિષેધ, સુધારા અને ન્યાયપણાના શિક્ષણને અર્થે ઉપયોગી છે, જેથી દેવનો ભક્ત સંપૂર્ણ તથા સર્વ સારા કામ કરવાને સારું તૈયાર થાય. તિમોથીને બીજો પત્ર, ત્રીજો અધ્યાય, 16મી અને 17મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. આપણા ભજન સંગ્રહ, ગુજરાતી ભજન સંગ્રહમાં જેવીએસ ટેલર સાહેબનું રચિત ગીત નંબર 228, શાસ્ત્રરૂપી ભંડાર, ખૂબ સુંદર ગીત છે. ઈશ્વરનું જે શાસ્ત્ર તે વિશાળ છે ભંડાર, જે જે ખપનું હોય છે તે તે ત્યાં મળનાર. તેનો બીજો શ્લોક, વાણી જીવન ભેદની ને સુખ દેનારી વાત, વાક્યરૂપી ઔષધ પણ અન્ન તણી તે સાથ. બહુ સુંદર. આ ગીતને માટે પ્રભુનો અને પ્રભુના સેવક જેવીએસ ટેલર સાહેબનો આભાર માનીએ છીએ. શાસ્ત્રરૂપી વિશાળ ભંડાર ઈશ્વરે આપણી આગળ ખુલ્લું મૂક્યું છે, જેમાં આપણને લગતું અને આપણા ખપનું આપણને રોજ બરોજ મળી રહે છે. માણસ ખનિજ તત્વોની શોધમાં કેટલું બધું મથે છે અને અકસ્માતે ઘાયલ પણ થાય છે, મરે પણ છે, જીવ પણ ગુમાવે છે. છતાં જીવના જોખમે પણ એ તત્વોની ભાળ મેળવી અગાધ ઊંડાણમાંથી પણ તેને ખોદી કાઢે છે. એ જ પ્રમાણે મરજીવા સમુદ્રના તળ તળિયે ઉતરીને, ડૂબીને જઈને મોતી શોધી લાવે છે. મતલબ મહેનત કરે છે, ઊંડાણમાં ઉતરે છે, પવિત્ર શાસ્ત્ર બાઇબલ એ સઘળા કરતા પણ અગાધ ને ઊંડું છે, જે આપણ સર્વને માટે કોઈ પણ પ્રતિબંધ તથા મનાઈ વગર ખુલ્લું અને પ્રગટ છે. બસ આપણે ખાણિયા બની, એ ખનિજ તત્વો શોધનાર બની, એમાં રહેલ મૂલ્યવાન તત્વો મરજીવા બની મૂલ્યવાન મોતીઓ શોધી લાવવાના છે. જે જે ખપનું હોય છે તે તે ત્યાં મળશે. પણ પછી એને સ્વીકારવાની, એને સમજવાની, એને વ્યક્તિગત જીવનમાં લાગુ કરવાની અને જે જે સુધારો કરવાનું તથા નિષેધ કરવાનું કહ્યું હોય તે કરવું પણ પડશે. વચનમાં એક શબ્દ આવે છે, નિષેધ. આપણે બોધ વિશે પણ જોયું, સુધારો એ તો પ્રચલિત છે એટલે એમાં વધારે આપણે પડતા નથી, પણ નિષેધ જેનો અર્થ મના, મનાઈ, પ્રતિબંધ, બાધ, અટકાવ, શાસ્ત્ર વિહિત મનાઈ, વિધિથી ઉલટું વગેરે જેવા તેના અર્થ થાય છે. સાંપ્રત સમયમાં એક શબ્દ તમે સાંભળ્યો હશે, વીટો. વીટો એટલે નિષેધાધિકાર. વીટો ખરડો, એક કાયદો છે, ઠરાવ કે નિર્ણય ના મંજૂર, ઠરાવ, નિર્ણય અથવા કોઈક વાતની ના મંજૂર કરવાનો હોદ્દાધારકનો વિશેષાધિકાર. વ્યુત્પત્તિની દ્રષ્ટિએ વીટો શબ્દ લેટિન શબ્દ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે હું નિષેધ કરું છું, આઈ ફોરબિડ. આ જ પ્રમાણે ફ્રેન્ચ શબ્દ વિટારે પરથી વીટો શબ્દ ઉતરી આવ્યો છે. એ નિષેધાધિકાર એટલે કે હું નિષેધ કરું છું, હું મના કરું છું. શું શાનો નિષેધ કરવાનું કહ્યું છે, શાની મનાઈ કરવામાં આવી છે, શાનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એ મારે કહેવાની જરૂર નથી કે લખવાની જરૂર નથી. મારા, તમારા, આપણા જીવનમાં એવી કંઈ કેટલીય એક અથવા એક કરતાં વધારે બાબત છે અથવા હશે જેનો આપણે નિષેધ આપણને નિષેધ કરવા કહ્યું છે અથવા તો નિષેધ કરવાનું જણાવ્યું છે, મતલબ મના કરવામાં આવેલ છે. એવી ઘણી બધી બાબત હોઈ શકે છે. દાખલા તરીકે વ્યસન, કોઈ પણ પ્રકારનું વ્યસન, એવી અસંખ્ય અને અઢળક બાબતો મારા, તમારા, આપણા જીવનમાં હશે અથવા છે, જેનો ઈશ્વર પ્રેરિત શાસ્ત્ર બોધ દ્વારા નિષેધ કરવાનું કહ્યું છે, જે આપણા પોતાના જ લાભ માટે ન્યાયપણાના શિક્ષણને અર્થે ઉપયોગી છે. પણ આપણું વલણ ભારે વરસાદમાં, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, ભરપૂર વરસાદ વરસી રહ્યો છે, એ ભારે વરસાદમાં ઊંધા મૂકેલા પાત્ર જેવું છે, જે ગમે તેટલા ભારે વરસાદમાં પણ ખાલી જ રહેશે, કારણ કે તે ઊંધું છે, તેણે ભરાવું નથી. ભરાવા માટે, ભરપૂર થવા માટે સીધા થવું પડે અને એ આપણને ગમતું નથી. જુઓ, આજે મારા, તમારા, આપણા વ્યક્તિગત જીવનને જુઓ અથવા જોઈએ, તપાસીએ, ચકાસીએ, પાત્ર ઊંધું તો નથી ને? નિષેધ કરવા લાયક કેટલી બાબતો છે એની યાદી બનાવીએ. પ્રભુ સહાય કરશે અને તેનો નિષેધ કરવા માટે પણ હું ને તમે આપણે પોતાની જાતને તૈયાર કરી શકીશું, જેનો નિષેધ કરવા ઈશ્વર પ્રેરિત શાસ્ત્ર વચન દ્વારા ઈશ્વર પોતે આપણને જણાવે છે. વધુ આવતીકાલે જોઈશું. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, કૃપા કરી તમારા વચનો પ્રત્યેની અમારી ભૂખ અને તરસને પ્રજ્વલિત કરો, કે જેથી અમારા વ્યક્તિગત જીવનમાં રહેલ ઘણી બાબતો જેનો તમે અમને નિષેધ કરવા જણાવો છો કે બતાવો છો, તેનો અમે નિષેધ કરી શકીએ, જે અમને સુધારા તરફ અને ન્યાયપણા તરફ દોરી લઈ જઈ શકે છે. પ્રભુ, અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.